એ હરીજી, જેને આપણે જન્મ મરણનો ફેરો ટાળ્યો છે એ સદગુરુ મહારાજ એમ કહેવાય આપણા ચૈતન્ય સ્વરૂપથી અલગ નથી. એટલે એને આપણે ચેતનમાં ધ્યાન ધરીએ તો એનું સ્મરણ પહેલાં ચાલુ છે. શું કરો તો સદગુરુ સ્મરણ કરી, સદગુરુ ભજન કરી છીએ. પેલા સમરીએ ગુરુદેવને, શું કામ કે જેને આપ્યા આત્મ જ્ઞાન. એટલા માટે આપણે પેલા એને સમરીએ છીએ, આત્માનું જ્ઞાન આપ્યું છે. જ્ઞાને કરી ગોવિંદને ઓળખાજી, મારા મટી ગયા દેહ તણાય અભ્યાસ. દેહી હું છું, દેહી હું છું, એ આપણે એવો અભ્યાસ બંધાઈ ગયો, એ અભ્યાસ છૂટે તો આત્મા એ હું છું, આત્મા એ હું છું એવું થાય એવું છે. પેલા સમરીએ દેવી શારદાજી. વાણી આપણને કોઈ એવી અવિગત ભૂમિ ઉપર લઈ જાય છે, એટલે આપણે એનું સુમિરણ કરવું જોઈએ. સરસ્વતી સ્વયં પ્રકાશ, અગ્રભુવન પર આવી વસોજી, મારી પ્રગટે વાણી વિલાસ. જે અવિગત ભૂમિ છે આપણી, ઈંગલા પિંગલા ને સૂક્ષ્મના ત્રણ નાડી છે ને એનાથી કોઈ સમર્થ ગુરુ મળે તો ખાલી અહીંયા પડ્યા રહીએ. આપણે પેલા પગથિયે પડ્યા રહીએ તો આપણે કદાચ પેલો માળ આવે નહીં, પગથિયું ચડીએ તો પેલો માળ આવે. એટલે એવા કોઈ સમર્થ ગુરુ મળે કે આપણને આગલા એક પછી એક પછી એક સ્ટેજ ટપાડે તો ઈંગલા પિંગલાને સૂક્ષ્મના ત્રણ ત્રિકુટીથી ઉપર કોઈ તુર્યાતીત તાર ચાલુ છે, ત્યાં આપણે પ્રવેશ લઈ શકીએ છીએ. ત્યાં કોઈ પૂર્ણ બ્રહ્મ આત્મા આપણને મળે છે. અને ત્યારે આપણે કેવા બનીએ છીએ? નિર્ભય બનીએ છીએ. કદાચ સાખી તો ઠીક ગાઈ રાખી, પણ અડધી સાખી સમજાઈ જાય ને તો આધી સાખી શીર કટે પૂરી ક્યાં હમાય. આપણે ઘણી બધી ગાવાથી કોઈ હેતુ નથી, પણ એવી કોઈ આપનામાં સાક્ષી પુરાઈ જાય કે નિર્ભયની આપણે ખબર પડી જાય કે કોઈ ખબર દઈ દઈએ કે કયું નામ નિર્ભય છે. આપણા ઘટમાં કોઈ એવું નામ આલે ને એ નામ નિર્ભય નામ છે.
ગુરુજી નિર્ભય નામ સુણાયો. આપણે સાંભળી શકીએ છીએ. ગુરુજી એવું નામ બતાવે, પછી ધ્યાનપૂર્વક ધ્યાન ધરીએ તો આપણે નામ સાંભળી શકીએ છીએ. એમાં પાછા ભય મુક્ત થાય એમ છે. એ ગુરુજી નિર્ભય નામ સુણાયો. ત્રણ ગુણના પતિ કોઈ સદગુરુ મહારાજ આપણા જીવનમાં આવે પછી હો. એ ગુણપતિ આયો, રિધિ સિદ્ધિ લાયો, એ સદગુરુ મહારાજ પોતે. હે ગુરુજી ગુણપતિ આયો, રિધિ સિદ્ધિ લાયો, એણે નિર્ભય નામ સુણાયો. રામ રામ રામ. ગુરુજી નિર્ભય નામ સુણાયો. માટે ગુરુ ગમ બિના બાત કે સીજી. આપણે એમાં ગમ પડે તો સાચી વાત, નકર કેવી વાત હે. સત સાહેબ બિના બાત કે સીજી. એ કોઈ સંત મળે ઉપદેશી. ઉપદેશ અને બોધમાં જમીન આસમાનનો ફરક છે. ઉપદેશ છે એ કોઈ તત્વ રહિત છે ને બોધ છે અજંપા ચાપ છે. હાલ એ રતન સાગરમાં ગુરુજી, એ રતન સાગરમાં રતન નીપજે. જો મહાસાગર એટલે શરીર પાછું. ગુરુજી મહાસાગરમાં મોતી, રામ રામ. આપણું શરીર મહાસાગર છે. ગુરુજી મહાસાગરમાં નીપજે મોતી, માટે ગુરુ ગમ બિના બાત કે સીજી.
સત સાહેબ બિના બાત કેસી જી, એ કોઈ સંત મળે ઉપદેશી. હવ કોઈ ઓરે બાપા એ ત્રાંબા પિત્તળ, હવ કોઈ ઓરે ગુરુજી જી જી જી, એ ત્રાંબા પિત્તળ, મારા ગુરુજી ઓરે હા ચાહીર લા રામ રામ રામ, એ મારા ગુરુદેવો ઓરે હા ચાહીર લા, માટે ગુરુ ગમ બિના બાત કેસી જી, સત સાહેબ બિના બાત કેસી જી, એ કોઈ સંત મળે ઉપદેશી. ફૂલવાડીમાં એ ફૂલ ખીલતા બાપા દેવંગીના દરબારમાં, અને વાત ભાતના જોને આતાઈ ફૂલ, કોઈ કાળા કોઈ કુંબડા જી જી જી, અરે એના લાખો ઊંડાય મું ફૂલવાડીમાં એ ફૂલ ખીલતા ઓલા ભંવરા બાસ લેતા રામ, એની ભગતો બાસ લેતા. માટે ગુરુ ગમ બિના બાત કેસી જી જી જી, સાહેબ બિના બાત કેસી જી જી. એ કોઈ સંત મળે ઉપદેશી. એ પીર જો ધલ પ્રતાપે પણ ભવાની દાસ, બાપા જો એ ભણે ભવાની દાસ, સંતોને એક ટેક મેરે ના પ્યારા રામ રામ. એ સાધક ને એક ટેક મેરે ના, માટે ગુરુ ગમ બિના બાત કેસી જી જી જી, સત સાહેબ બિના બાત કેસી જી જી જી. એ કોઈ સંત મળે ઉપદેશી. સાહેબ રવિ સાહેબ આપણને સાક્ષી પૂરે છે. અનેક જન્મથી ગોથા ખાતો ખાતો એ આવ્યો આ જીવ દુખિયાળો, અનેક જન્મથી ગોથા ખાતો રામ રામ. એ રવિ કે આવ્યો જીવ દુખિયાળો, એ ભવસાગરની એ ભૂલો ભૂલવણીમાં, હે ભવસાગરની આ ભૂલ ભૂલવણી છે. એ ભૂલો ભૂલવણીમાં એને સદગુરુ નવધાયરો રામ રામ. એ કેમ મટે ચોરાસી નો અંધારો, રૂડા રામને એ સંભાળો સંભાળો. રૂડો રામ આપણો આત્મા છે. સદગુરુ રામને એ સંભાળો પ્યારા રામ રામ. એ તારો મટી જાય ઘોર અંધારો, એ મટી જાય ઘોર અંધારો. સદગુરુ મહારાજ. ઘોર અંધારો એટલે ત્યાં કોઈ જાતનું પારખ પદ નથી. મનુષ્ય દેહ પારખ પદ છે. મનુષ્ય દેહ બધી વસ્તુ પારખી શકીએ છીએ. લક્ષ ચોરાસીના જીવડા બન્યા પછી અંધારું અજ્ઞાનતાનું આવી જાય, સેના આપણે પારખ પદ નથી. પશુને એમ જઈને કહીશું કે આ શેનો ચારો છે તો કહી નહીં શકે. અને એટલે ઘોર અંધારો કીધો છે કે મનુષ્ય દેહે પાકું અનાજ આપણે ખાઈ છીએ અને લક્ષ ચોરાસીમાં જઈશું તો કાચું ખાવું પડશે. પાકું અનાજ લક્ષ ચોરાસીમાં નથી મળતું. માટે આજે હજી આગળ ઉપર કોઈ મહારથી પુરુષની વાત લઈશું, વિશેષ વૈરાગ જગાડશું. કેવી રીતે ઘઉં વાવ્યા હતા અને કેવી રીતે ભાઈ રેતી વાવી હતી અને ઘઉં ઈગા હતા. અને એમ કહેવાય ઈર્ષાળુ પુરુષે એ રામભાઈ કાકડિયાને જઈને કીધું તું કે રામભાઈ, આ તમને ધનો ધૂળ ભેગા કરી નાખશે. રામભાઈ તમે તપાસ તો કરો, વાડીએ આ ધનો શું કરે છે એ વાત લઈશું આપણે. રામભાઈને ખૂબ ચડાવ્યા ધોળામાં ધોળકા કે રામભાઈ તમને ધૂળ ભેરા ધૂળ કરી નાખશે, આ કોઈ બાવાની સંગાથે ચડ્યા છે. અને વાત વિશેષ સરસથી લેવા, તો તમને ટૂંકો કહું છું.
એમ કહેવાય ધોળાની બાજુમાં પીપરાળા ગામ છે. એમ કહેવાય ક્રમશ ક્રમશનાથ સંપ્રદાયના એક સાધુ અને એમના શિષ્ય એમ કહેવાય દાદુ ભગત, અને દાદુ ભગતના શિષ્ય ધોળામાં ધના ભગત થયા. એ વિશેષ વાત આગળ લઈશું, પણ એક વાત એમ કરી લઉં છું, ઘણા બધા ઈર્ષાળુ પુરુષ હોય એને કોઈ દિવસ આપણે દુઃખ ન દેવું, એને આશીર્વાદ દેવા, જેથી કરીને આપણી ગાડી વિશેષ પંથ કાપે. સો હાલતી હોય તો સવા સો હાલવા માંડે. હા હા, આંગણ બાંધું કુટિયાને નિંદક રાખું પાસ, કહે કબીર મને હરિ મિલન કો આસ. એ ધના ભગતને દુઃખ નહોતું થયું. જ્યારે રામભાઈને બધા પાછળ પડી ગયા કે હે રામ, કણબીનો દીકરો છો, તું વાડીએ તો જા, તું ધનાને ભરોસે નો રે, ધનો ધૂળ ભેરું ધન કરી નાખશે. અને એ કે તમારી વાડીએ કે કેવું છે? તો કેવું છે, થોડુંક આનંદ જેવું છે, જાણી લે. એ કે ભૂંડા ભાઈબંધ એવાની કરીને તો કાલ વાદી બાવા આપણને કોક કહે આવું કીધું તું. તો વાદી બાવા અમને કહે? તો હા, કણમીના દીકરાને કોક વાદી કહે. એટલે તઈ રામભાઈને આખું ઘડી કે આપણને અમને કોઈ વાદી બાવા કહે, ભીખા જાણવા જેવું છે. એ કે એવું થી હું છે કે અમને વાદી બાવા કહે, તમારી વાડીએ તુંબડા ઉઈ ગયા. કે તુંબડા એવું કે વાતે પણ બધું થોડું ખાચી છે. તમારી વાડીએ એ કે ઓલા રામસાગર બાંધવાના તુંબડા ઉઈ ગયા, ભલા માણસ તું અહીંયા રામ આટા મારસ ગામમાં, તું કે પટેલપણું મળ્યું છે પણ વાડીએ તો જા. પછી તુંબડા રામસાગરના બનાવવા માટે કોઈ બાવા સાધુ લે નહીં લે તો તમે ભૂખ ભેગા ધૂળ ભેગા ધૂળ થાઓ, આ ધનો તમને ધૂળ ભેગા ધૂળ કરી નાખશે. જઈ હદ બેહદ ને અનહદ રામ ભાઈને એ કડવા કાકડિયા પરિવારના એમ કહેવાય હરિરામ બાપાના લાડુમાના બાળકો જબરજસ્ત પુરુષ પાકી ગયા છે કે એની જેટલી વાતો લઈને એટલી થોડી પડી, બધાય નામ સુમિરણથી પાયકા હતા. એને નામનો કેમ ભેટો થયો તો આગળ ઉપર લઈશું. હવે હું બહુ વાતો કરી રાખી, તમે પાછા ઘરે વયા જાઓ એના કરતા હવે અને વિશેષ વાત કરી લઉં. એ રામભાઈને બહુ દુઃખ થયું જે ગામે એટલા બધા ટોયકા ને પછી જો હગોને બહુ તૈયાર છે, વાડી વાડી તપાસ કરતા રહીએ વાડીની, શું કામ કે આવું થઈ ન જાય. આ હું કોઈની વાડીએ જાઉં છું એટલે બીક તો લાગતી હોય હો ભીખું કે બાપુ આવે એ સારું નથી, કાતક છોકરાને આશ્રમ લઈ જાય, થાય ને શું એવું આનંદ કરવો, માથે ન લેતા. આ બાપુ વાડીમાં હીરા છે ને હવે આ બાપુ પણ ખરેખર એમ કહેવાય એ સાધુ એવા સિદ્ધ પુરુષનો ભેટો થયો તો એ અનાજ સિદ્ધ પુરુષને અપાઈ ગયું. પછી એને એમ થયું કે આ બધાએ વાવવા માંડ્યા ને ઘરે અનાજનો દાણો નહોતો, વાવવું શું પછી? અને એ એમ કહેવાય કે વેરું વાવીને ઘઉં ઉગાડ્યા ને ઘઉંના જોજો ઈ રામભાઈને સદગુરુ રામનો ભેટો કરાવવાનો હતો. રામભાઈ વાડીએ ગયા અને રામભાઈના ટાટિયા ભાંગી ગયા. જમીન એસે પગ નીચેથી જમીન હરકી ગઈ કે કણબીનો દીકરો ના આપણી વાડીમાં એ ક્યાં તુંબડા. સાચી વાત છે. અને આ તુંબડા લઈને આપણે ક્યાં જઈશું? તુંબડા લઈને નીકળશું તો જો અજમલને અજમલની અટક તુરા નથી હો, એ રાણા પરિવારના રાજપૂત છે. પણ હાથમી પેઢીએ ભજન પાયકું દ્વારકા વાળાને એમ કે દયા એવી હવે જવું પડશે. એ રામસાગર લઈને ભજન કરતા હતા તો એની સમાજીને તુંબડિયા કહેતા હતા, એમાંથી તુવરા કરી નાખ્યું આપણે. ખરેખર રાણા પરિવારના રાજપૂતો છે. એમ રામભાઈને એમ વાડીએ ગયા, થોડાક આપણા હસુભાઈ જેવો ધીરુભાઈ જેવું મગજના બચારા તોછા હતા, એટલે બીક લાગે ને, કાલ ભૂખ આવી જવાની બધાને બીક લાગે કે આપણે માપે માપે રહેજો, નકરી કે હવારે વળી પાછું સીતારામ. એમ રામભાઈ વાડીએ ગયા ને એમ કહેવાય કે જોયું ને તો હકીકતમાં બધાય તુંબડા ઊભા છે ને તુંબડાનો આમ પથારો લાગ્યો, તુંબડાને અડીને તુંબડું, તુંબડાને અડીને તુંબડું. રામભાઈ વિચાર કર્યો આને બાવા કર્યા ગયા, પણ ક્યાં બાવા? જોજો આજે પૂજાય પીર બાવા થયા, પીરની પદવી પ્રાપ્ત થઈ. એ રામભાઈ એક ઠેબુ માર્યું, ક્રોધ કરીને ઠેબુ માર્યું કે આ ધનાએ આપણે ધૂળ ભેગા કર્યા એમ કરીને ક્રોધથી ઠેબુ માર્યું. રામભાઈ કાકડિયા પરિવારના કડવા પટેલ, અલા કણબી પટેલે ત્યાં એ તુંબડું ફૂટ્યું ને તો એક તુંબડામાંથી પચીસ કિલો અનાજ નીકળ્યું. તેવા કરોડો તુંબડા હતા, કેટલું અનાજ નીકળ્યું વિચાર કરો. માટે આ આપણી સમૃદ્ધિ છે બધી, અને આપણી સમૃદ્ધિ કહેવાય. સમૃદ્ધિ ગણજો, મેં સમૃદ્ધિ ગણી ને તો અઢળક શાંતિ પ્રાપ્ત થઈ. હવે આપણે સંતવાણીનો દોર આગળ હકાલીએ, વિઠ્ઠલ મહારાજને હુકમ કરીએ. પછી ભીખા ભગત ગાંડા ખેલા જેવો છો એમ કે, પણ મારો બેટો હાઈ ક્લાસ પરમાત્માએ આ બધા દાગીના દીધા આપણા માટે, દાગીના કહેવાય, પહેરવા જેવા છે. પછી ભીમા દાદા છે, પરવીણ છે, નાનજીભાઈ છે. આજ ખૂબ આનંદ કરવો છે તો વિઠ્ઠલ મહારાજને હુકમ દઈ અને વિશેષ આનંદ કરીએ, બરોબર. અને જ્યારે જ્યારે ભૂખ લાગે તે મા આગળ માંગીએ છીએ, એ માં સુવડાવે છે ને સદગુરુ જગાડે છે. તો જગાડે ને એની પાસે કંઈક માંગવું આપણે, કંઈક આપો અમને. સદગુરુ મહારાજ.